તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા હટાવવામાં આવેલ દબાણને લઈને ફરીવાર વિવાદ વકર્યો છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે થોડા દિવસ પહેલા સરપંચ અને ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવામાં આવ્યું હતું. આ બાબતને લઈને આજે જેમણે દબાણ કરેલ હતું તેમણે મીડિયા સમક્ષ નિવેદન આપેલ હતું કે માત્ર બાર ફૂટ દિવાલ દબાણ હતું, તેમ છતાં પણ પોતાના પર ખોટી ફરિયાદ કરી અને પોતાને લોકઅપમાં મોકલી આપી દબાણ હતું તેનાથી વધારે પણ જેસીબી ફેરવી અને લાખો રૂપિયાનું નુકસાન કરેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. અને આ બાબતે આજે બે ને પિસ્તાલીસ મિનિટે ટેલિફોનિક રીતે ટીમાણા ગામના સરપંચનો સંપર્ક કરવામાં આવતા તેઓએ તમામ આક્ષેપો ખોટા અને પાયાવિહોણા ગણાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
આપનું નામ ભાઈ?
મારું નામ છે યુવરાજભાઈ કલાભાઈ કોતર.
અ, યુવરાજભાઈ, શું બનાવશે?
બનાવમાં એવું છે કે સરપંચે મારી દિવાલ છે ને, મારી દિવાલ બાર ફૂટ તો હતી જ તે, કે માનો કે આપણે બજાર હતી એટલે બાર ફૂટ દિવાલ આવતી હતી દબાણમાં, એટલે બાર ફૂટ તો દિવાલ પાડી કોઈ વાંધો નહીં, પણ મારા મારા પપ્પા માથે ખોટા આરોપ લગાવ્યા. આરોપ લગાવી મને કે ધાક ધમકી આપે આમ તેમ કરીને મારી માથે કેસ કર્યો અને મને ચોવીસ કલાકની જગ્યાએ મને સત્યાવીસ કલાક મને ત્યાં અંદર રાખ્યો અને ત્યાંથી હું આવ્યો ઘરે, ત્યાં મારી દિવાલ બધી બધી મારી દિવાલ પાડી દીધી. મને એક પણ જાતની કોઈ જાતની મને નોટિસ મળેલ નથી, બરોબર? કે નોટિસ એકવીસ દિવસનો કાયદો છે કે એકવીસ દિવસમાં સાત સાત દિવસની ત્રણ નોટિસ બજાવવાની આવે. સાત સાત દિવસની ત્રણ નોટિસ કોઈ બજાવી નથી. એ લોકોએ પંચાયત ઓફિસે નોટિસ મારી દીધી, પણ પંચાયત ઓફિસે મારું થોડું દબાણ હતું, મારું દબાણ તો મારા ઘરે હતું, તો મને નોટિસ આપી શકે ને, બરોબર? મને કોઈ જાતની નોટિસ મળેલ નથી અને મારું આ રીતના કૃત્ય કરીને આમાં બધાની મિલીભગત છે, મંત્રીની, સરપંચની અને પોલીસવાળાની બધાની મિલીભગતના કારણે આ વસ્તુનો બનાવ કરી અને મારી એંસી ફૂટ દિવાલ પાડી મારું આઠ લાખ રૂપિયાનું નુકસાન કરી નાખેલ છે. તો પંચાયતમાં એ મીડિયા, તમારા મીડિયામાં એવું બોલે છે કે હું મારી ખુદની જમીન ખાલી કરાવું એ રીતે હું બધાય દબાણ દૂર કરીશ ગામમાં. તો ગામમાં ત્રણસો ને નેવું જણાના દબાણ છે, તો મારું એકલું દબાણ કેમ દૂર કર્યું? સરપંચના ખુદના મકાન, એના ભાઈના મકાન, બધાના મકાન પંચાયતની જગ્યામાં છે, બરોબર? તો એ મકાનનું તો એ બધાને કેમ દૂર ન કર્યું અને મારું એકલું દૂર કરવાનું કીધું? મીડિયામાં પાછું એવું કહે છે હું મારી પોતાની જગ્યાએ છે એ હું ખાલી કરીશ કેમ, એ રીતે હું બધાને દબાણ દૂર કરાવીશ એમ. તો એના પોતાના મકાન છે એમાં, તો એ કેમ દૂર નથી કરાવી શકતો? તો આ મારી રજૂઆત છે. મેં એટલી મેં આઈટીઆઈ કરેલી છે, મંત્રી વિરોધમાં કરી આઈટીઆઈ કરેલી છે, મને કોઈ જાતનો કોઈ જવાબ દેતા નથી. ટીડીઓ સાહેબને મેં ફોન કર્યો, મંત્રી સાહેબ કોઈ દી ટાઈમસર હાજરી આપતા નથી. સવારના સાડા દસથી સાંજના સાડા છ વાગ્યા સુધીનો ટાઈમ છે ને એક જ ગામનું પંચાયતનો એની પાસે આવવાનું છે એને, બરાબર. બીજા કોઈ ગામનો સાર્જ નથી એની પાસે, એક જ ગામનો સાર છે, પણ છતાં કોઈ દી ટેમ સુટેર આવતા નથી. એના વિરુદ્ધમાં મેં અપીલ કરેલી છે, મેં મેં એના વિરુદ્ધમાં મેં આઈટીઆઈ કરેલી છે, અરજી કરેલી છે મેં, પણ છતાં મંત્રી આવતા નથી. ટીડીઓ બી એનો કોઈ ફોલોઅપ લેતો નથી. અને મેં આઈટીઆઈની દબાણની રજિસ્ટરની નકલ ને બધી મેં માગેલી છે, તો મને કોઈ વસ્તુ આપતો નથી. કાલે મેં એને ફોન કર્યો મંત્રી સાહેબને, મનસુખભાઈ ધાંધલિયા, એને મેં કાલે ફોન કર્યો તો મને એવું કીધું મારી મજબૂરી છે યુવરાજભાઈ, હું તમને આપી ન આપું. પણ કઈ રીતે તું ન આપે? તમે કે માહિતી એટલી બધી મારી પાસે માગી છે તો હું તમને એટલી બધી માહિતી આપી શકું નહીં. હું ભાઈ કેમ તું માહિતી ન આપી? તો મારી મજબૂરી છે. મજબૂરી એવી હેની છે મજબૂરી? મારો આપણો આઈટીઆઈનો ટાઈમ પૂરો થઈ ગયો છે તો તું મને કેમ ન આપી શકતું ભાઈ? મને કે મારી પાસે એટલી બધી ભેગી થાય નથી, તમે અપીલમાં વૈયા જાઓ એટલે ત્યાંથી કે તમારું કામ થઈ જાય છે. કેમ આ રીતના મને કીધું છે.
તમે માહિતી માંગીને કેટલા દિવસ છે?
મેં માહિતી માંગી અને એક મહિનોના ચાર દિવસ થઈ ગયા છે.
તો તમારા ગામમાં ગામ કયું અને નામ શું છે સરપંચનું?
સરપંચનું નામ છે માસુકભાઈ ભગવાનભાઈ ભટ્ટ, ટીમાણા ગામના સરપંચ.
હા.